આપના જાહેર જીવનમાં એવું બન્યું છે કે કોઈ વાક્ય તમે તમારા પ્રવચનમાં કહેવાના હોય, તમને ખ્યાલ હોય કે તમે કદાચ આવું બોલશો તો એની કંઈક બીજી અસર થશે કે વિવાદ સર્જાશે, છતાં તમે એ બોલ્યા હોય અને કદાચ કાંઈ વિવાદ થયો હોય અને ત્યારબાદ તમે સ્વીકાર્યું હોય, એવું કંઈ?
હંમેશા કોઈ પણ માણસ શીખતો જાય છે.
બિલકુલ.
આપણે જન્મ્યા ત્યારે આપણને ન તો બોલતા આવડતું હતું, ન તો ચાલતા આવડતું હતું, ન તો ખાતા આવડતું હતું. બાળક જન્મે ત્યારે એને બે જ વસ્તુ આવડે છે, રોતા અને બગાડતા. બે જ વસ્તુ આવડે છે.
બિલકુલ.
બાકીનું બધું જ આપણને પરિવારજનો શીખવાડે છે, મિત્રો શીખવાડે છે, સમાજ શીખવાડે છે, શાસ્ત્રો શીખવાડે છે, સંતો શીખવાડે છે અને વિશ્વ શીખવાડે છે.
બિલકુલ.
બીજું એક સરસ વાત હું આપને કરવા માગું છું, જે જિંદગીમાં જેટલા માણસો આગળ વધ્યા છે એ તમામમાં એક કોમન ફેક્ટર હશે તો એ નિષ્ફળ થયેલા જ માણસો સફળ થયેલા હશે.
સાચી વાત છે.
વિશ્વનો એક મહાન પુરુષ લાવો કે જેને પ્રશ્ન ન થયો હોય, જેનાથી ભૂલ ન થઈ હોય, જેને રિગ્રેટ ન થયું હોય, જેને નિષ્ફળતા ન મળી હોય.
સાચી વાત છે. સાચી વાત છે.
ચંદ્રયાન ટુ નવસો એંશી કરોડનો ખર્ચો કર્યો, ભારતના તમામ સાયન્ટિસ્ટ ભેગા થઈને, અને માનનીય પ્રધાનમંત્રી લાઈવ લેન્ડિંગ જોવા બેઠા હતા, છતાં ચંદ્રયાન ટુમાં નિષ્ફળતા મળી છે.
મળી છે.
નરેન્દ્રભાઈ મોદીને પણ ચારસો પારની વાતો કરતા હોય ને બસો ચાલીસમાં સમેટાઈ જવું પડે એવું બને છે, બની શકે.
બને છે. હમ
હાર જીત it's a part of life, સફળતા નિષ્ફળતા it's a part of life.
life.
એમ અમારા સાધુ તરીકેના જીવનની અંદર પણ જ્યારે અમે કોઈક વ્યક્તિને વ્યસન છોડાવવાનો પ્રયત્ન કરીએ છીએ તો કેટલાક માને છે, છોડી દે છે, કેટલાક નથી છોડતા, કેટલાક છોડીને પાછું સ્ટાર્ટ કરે છે, કેટલાક અમારી સામે અપમાન કરે છે. આવું બને છે.
બિલકુલ.
તો ક્યાંક ક્યાંક અમને પણ આવી નિષ્ફળતાઓનો સામનો કરવો પડે છે.
બિલકુલ.
ક્યાંક ક્યાંક આપણે કોઈકના હિત માટે વાત કરી હોય તો એક વ્યક્તિને ના ગમે. જેમ કે મા બાપ દીકરા દીકરીને ભણવાનું કહે છે તો છોકરા છોકરીઓને પોતાના મા બાપ જ હિરણ્યકશ્યપુ જેવા લાગે છે.
સાચી વાત છે.
સવારે વહેલા ઉઠાડે, કયા દીકરા દીકરીને ગમે છે વહેલા ઉઠાડે મા બાપ? હાથમાંથી મોબાઈલ લઈ લે, એ કયા દીકરા દીકરીને મા બાપ ગમશે?
તો મા બાપ એ છે જે દીકરા દીકરીને ગમે છે એ ન આપે, પણ દીકરા દીકરીને જરૂર છે એ આપે. એમ સાધુ એ નથી જે લોકોને ગમે એવું બોલે, પણ જે સમાજને જરૂરી છે એવું બોલે એ સાધુ છે.
સાચી વાત.
જે ક્યારેક કાન પકડી શકે, જે ક્યારેક કડવા વચન પણ સંભળાવી શકે.
સાચી વાત. બોલ.
જેમ માતા નાક બંધ કરી દે છે, દીકરાના હાથ ઉપર હાથ મૂકી દે છે અને કડવી દવા પાય છે, દીકરો રડે છે છતાં પાય છે. તો બહારથી કોઈ પસાર થાય તો શું લાગે છે કે માતામાં દયાનો છાંટો જ નથી. ભાઈ, એનામાં દયાનો છાંટો છે એટલે દયા દવા પાય છે.
હમ
ક્યારેક માતા મારે પણ છે.
સાચી વાત.
જે ચોકલેટ ખવડાવે એ જ માતા નથી, જે કડવા ઔષધ પાય એ માતા છે.
માતા છે.
એમ સમાજમાં એક ફિલોસોફી કેવી થઈ ગઈ છે, ગુડ્ડી ગુડ્ડી વાતો કરે, મોટિવેશનલ સ્પીકરની જેમ ખાલી ખાલી કરોડોની વાતો કરે, સારા સારા દ્રષ્ટાંતો આપે, અને તમારાથી કેમ ના થાય, તમે કરોડપતિ કેમ ના બની જાઓ, તમે અબજપતિ બની જાઓ, વિશ્વમાં મહાન બની જાઓ, તમારામાં કઈ જ ભૂલ નથી.
હમ હમ
આ બધી વાતો કરે એ સાધુનું લક્ષણ નથી.
હમ
સંત એ છે જે સમાજના કાન પકડી શકે. સંત એ છે જે સત્ય અને અસત્યનો પરિચય કરાવી શકે. અમે જેમ સમાજને સુરક્ષિત રાખવું એ પોલીસનું કામ છે, સમાજને સ્વસ્થ રાખવો એ ડૉક્ટરનું કામ છે, સમાજને સુવિકસિત રાખવો એ કલેક્ટર કે રાજકારણીઓનું કામ છે, પણ સમાજને સુસંસ્કારી રાખવો એ અમારું સાધુઓનું કામ છે.
સાચી વાત.
જો અમે ન કરીએ, સમાજને ન કહીએ તો કોણ કહેશે? એટલે રામ ભગવાન વિશ્વામિત્ર પાસે જતા હતા, વશિષ્ઠ ઋષિ પાસે જતા હતા, કૃષ્ણ ભગવાન સાંદીપની પાસે જતા હતા. શિવાજીને અહંકાર આવી ગયો કે મારા લીધે જ બધું ચાલે છે. સમર્થ સ્વામી રામદાસ લઈ ગયા સરોવર કિનારે અને માટીનું ઢેફું ઊંચું કર્યું અને નીચેથી નાના નાના દેડકા નીકળ્યા.
હમ
રામદાસ સ્વામી કે કે શિવા, તું માને છે કે આખા રાજ્યનું પોષણ હું કરું છું, તો દેડકાઓને તું ખવડાવે છે? ભૂલી જા તારા મનમાંથી અહંકાર, ભગવાન બધું ચલાવે છે. વિવેકાનંદ સ્વામીએ સ્વીકાર કર્યો છે કે મારા ગુરુ રામકૃષ્ણ પરમહંસ ન હોત તો આજે વિવેકાનંદ સ્વામી ન બની શક્યો હોત.
બની શક્યો.
તો સંતોએ ક્યાંક ટોક્યા છે, ક્યાંક અટકાવ્યા છે, પણ સમાજને અત્યારે ઇન્જેક્શન આપે, કડવી દવા આપે એવા ડૉક્ટર ફાવતા નથી.
હમ
એને વખાણ કરે, ગલી પછી કરે, એને ગ્લેમર બતાવે, એને સદગુણી તો કોઈ ફાવતું જ નથી.
સાચી વાત.
એને ખરાબ ચિત્રો જ જોવા છે. તમે કોન્ટ્રોવર્સિયલ બોલશો તો માર્કેટમાં બહુ જ ચાલશો.
સાચી વાત છે.
તમે ટીકા ટિપ્પણીઓ કરો, તમે કોઈને હિતની વાતો ન કરો અને ખરાબ ગાળો ભાંડી દેવી અને અપમાનો કરી નાખવા, આજે એક પેટર્ન થઈ ગઈ છે. માણસો પોતાની જાતને મોટા માની બેસે છે. અને મૂળ વાત પર હું આવું તો આપે જે પૂછ્યું કે મારા વ્યક્તિગત જીવનમાં તો અમે પણ બોલીએ છીએ, કથા કરીએ છીએ. આજે હું આપની સમક્ષ આપના માધ્યમથી બોલી રહ્યો છું, લાખો લોકો આ વાતોને સાંભળી રહ્યા છે.
જી.
તો કદાચ કેટલાક માણસોને અમુક વાતો અનુકૂળ આવે, કેટલાકને અનુકૂળ ના આવે.
પણ આવે.
તો આપણે ડી માર્ટમાં જઈએ છીએ, મોલમાં જઈએ છીએ, બધું આપણને અનુકૂળ હોય એવું હોય છે?
નથી હોતું.
દરેક સબ્જેક્ટ આપણા ગમતા હોય છે?
નથી હોતા.
દરેક સ્કૂલના ટીચરો આપણા ગમતા હોય છે? તમારા બધા સગાવાલા એક સરખા તમારે ગમતા છે?
નથી હોતા.
બધા જ મિત્રોમાં સેમ પ્રાયોરિટી હોય છે? તો કેટલીક વાતો તમારી ગમતી હોય, જેટલી સારી હોય એનો સ્વીકાર કરો. આનો ભદ્રા ક્રતવો યંતુ વિશ્વતઃ, સારી વાતોનો સ્વીકાર કરો, ખરાબ છે બીજાને અર્થે છે.
સાચી વાત.
હું વ્યસન મુક્તિની વાતો કરું છું ને કોઈ નિર્વ્યસની સાંભળે તો એને એમ લાગે કે વ્યસન મુક્તિની આટલી વાતોની શું જરૂર છે? પણ ભાઈ, તમે વ્યસની નથી, પણ બીજા લોકો વ્યસની છે, એના માટે આ વાતો જરૂરી છે.
જરૂરી છે, સાચી વાત.
તો સમાજમાં જે લોકોએ પોતાની સાઈઝની ટોપી સેટ થતી હોય એ પહેરવી જોઈએ. પછી એમ ના કહેવાય કે આ ટોપી ખરાબ સાઈઝની છે, બીજાની સાઈઝની છે એમ કહેવાય. મારી સાઈઝની નથી, બીજાની સાઈઝની છે. દરેક સાઈઝના અમે લોકો એક કથા લઈને બેઠા છીએ. અમારા માટે ચેલેન્જ શું છે કે ફિઝિક્સના લેક્ચર લે એને ફિઝિક્સ જ ભણાવવાનું હોય, કેમેસ્ટ્રીવાળાને કેમેસ્ટ્રી જ ભણાવવાનું હોય, પ્રાઇમરીવાળાને પ્રાઇમરીવાળાને ભણાવવાના હોય, હાયર સેકન્ડરીવાળાને સાયન્સવાળાને સાયન્સ જ લેવાનું હોય, કોમર્સવાળાને કોમર્સ, આર્ટ્સવાળાને આર્ટ્સ. અમે સાધુઓ માટે ચેલેન્જ એ છે કે અમારે કેજીથી પીએચડી સુધીના ભેગા બેઠા હોય,
અને બધાને
અમારે નાસ્તિક પણ બેઠા હોય, આસ્તિક પણ બેઠા હોય, ભગવાનમાં માનનારા પણ બેઠા હોય, ન માનનારા બેઠા હોય, દુરાચારી પણ બેઠા હોય, સદાચારી પણ બેઠા હોય. અમારી રેન્જ બહુ વાઇડ હોય છે. તો અમારે ક્યારેક કોઈકને સુધારવા માટે ક્યારેક ભારે શબ્દોનો પ્રયોગ કરવો પડે છે, પણ એનો ઇન્ટેન્ટ સમજ્યા વગર જ્યારે માણસ એને ખોટું લઈ લે, જેમ દ્રૌપદી બોલ્યા કે આંધળાના તો આંધળા હોય, તો દ્રૌપદી તો સતી ગણાય છે, સતી આવું બોલવું જોઈએ? દ્રૌપદી બોલ્યા કે અંધના તો અંધ હોય, દ્રૌપદીનો તો વાંક છે જ કે દ્રૌપદી આવું ન બોલવું જોઈએ. પણ પેરેલલ તમને દુર્યોધનનો વાંક નથી લાગતો કે દુર્યોધને ખોટું ન લગાડવું જોઈએ? દુર્યોધને ખોટું ન લગાડ્યું હોત તો મહાભારત ન થાત. કે દ્રૌપદી તો બોલે, જેમ કૂતરું ભસે તો તમે એની પાછળ પડો છો, ભસે, હાથી ચાલ્યો જાય છે. તો કોઈક તમારા વિરુદ્ધ બોલ્યું કે તમને અણગમતું બોલ્યું તો તમને ખોટું વધારે પડતું લાગી આવે છે. એ પેરેલલ બોલનારનો તો વાંક છે, પણ તમારો પણ એટલો જ વાંક છે.
કે તમારી સમજ શક્તિ નથી, તમે સમજી શક્યા નથી.
હમ
બીજી વસ્તુ, આજે બધા ગલત તરીકાથી તાત્કાલિક લઈ લે છે. આ ન કેવળ હું મારા માટે, બધા માટે કહું છું. જેમ કે કોઈક બાળક માતા પિતાનું કહ્યું ન કરતો હોય અને મમ્મી ગુસ્સે થાય અને મમ્મી એમ બોલે, આના કરતાં તો મરી ગયો હોત તો સારું થાત,
હમ
તો છોકરાએ આત્મહત્યા કરવી જોઈએ? માતાની આજ્ઞાનું પાલન કરવું જોઈએ?
ન કરવી જોઈએ.
માતાની આજ્ઞાનું પાલન કરે તો એ આજ્ઞાંકિત કહેવાય ને,
હમ
કે ન કરે તો આજ્ઞાંકિત કહેવાય?
ન કરવું જોઈએ આ કેસમાં.
ન કરવું જોઈએ.
હમ
તો મમ્મી બોલ્યા એ શેના માટે બોલ્યા? કે બેટા તારા માટે આટલું કરીએ છીએ ને તું ભણતો નથી, આના કરતાં પથરો પાક્યો હોત તો સારું થાત. સગ્ગા બે ભાઈ ઝઘડે ત્યારે શું બોલે છે? તું મને ઓળખતો નથી, તને જોઈ લઈશ. તો ફેસબુક પર મૂકવું જોઈએ કે મારો ભાઈ મારી વિરુદ્ધમાં આમ બોલ્યો, એની ટીકા કરવી જોઈએ?
હમ
ભાઈ ભાઈને કોઈક વસ્તુ નથી ગમી તો બોલ્યા છે. તમારા લગ્ન થયેલા છે? બાકી છે.
બાકી છે.
લગ્ન થશે એટલે ખબર પડશે કે પતિ પત્નીમાં પણ પત્ની તમારું ગમતું બધું નહીં બોલે અને પતિ પત્નીનું ગમતું બધું નહીં બોલે.
હમ
તો એ સમયે તમારે, મારો એંગલ એ નહોતો, મારો ઇન્ટેન્સ એ નહોતો, તો કોઈ પણ વ્યક્તિના ઇન્ટેન્સને જોતા તમે શીખો.
જી
સ્કૂલમાં શિક્ષકો મારતા હતા, પણ આપણે સારું ભણીએ એટલા માટે મારતા હતા. મા બાપ કાન પકડે છે, ગુસ્સે થાય છે, દીકરો સંસ્કારી બને એના માટે. તો ક્યાંક સાધુ પણ બોલે છે, ક્યારેક ન ગમતું બોલે છે, તો એ સમાજના ભલા માટે હોય છે. છતાં પણ અમે સ્વીકાર કરીએ છીએ કે we are human being, તો અમારાથી ક્યાંક બોલવા ચાલવામાં ક્ષતિ થઈ હોય એ તો મોટા મોટા વડાપ્રધાનો પણ ભૂલ કરે છે, મંત્રીઓ પણ ભૂલ કરે છે, કલાકારો પણ ભૂલ કરે છે.
કરે છે.
ફિલ્મોમાં એટલે તો સેન્સર બોર્ડ રાખવામાં આવે છે. સેન્સર બોર્ડ કેમ રાખવામાં આવે છે? કે અયોગ્ય હોય તો એને સેન્સર કરી દેવાનું છે, પછી તમે જોવો ફિલ્મવાળા ખોટા છે, ખોટા છે, ખોટા છે, ભાઈ એનો બાકીનો ભાગ કાઢી નાખો ને સારો ભાગ તમે જુઓ ને.
હમ એને કરી દેવાનું. હમ
તો તમે તમારા મનમાં એક સેન્સર બોર્ડ રાખી દો ને કે આટલું મારે સેન્સર કરીને આટલું મારે સાંભળવાનું છે.
હમ બિલકુલ.
તો અમારાથી કંઈક જાણે અજાણે ક્ષતિ થઈ હોય અથવા ક્ષતિ જેવું કોકને લાગતું હોય છે, જેમ કે રામાયણની કોઈક વાત મેં કીધી હોય કે ભાગવતની કોઈક વાત કીધી હોય કે ધર્મશાસ્ત્રની વાત મેં કીધી હોય, તમારો અભ્યાસ ન હોય તો એ સમયે તમને શું લાગે કે આવું તે હોતા હશે?
હમ બિલકુલ. ખોટું છે. હમ
હું કોઠારિયા સોલવન્ટમાં એમ જઈને બોલું કે ઇલોન મસ્ક પાસે આખું રાજકોટ ખરીદી લેવા એટલા પૈસા છે, તો કોઠારિયા સોલવન્ટવાળા માણસો શું કે આવું તે હોતું હશે, આટલા બધા કંઈ હોતા હશે, સ્વામીજી ગપ્પા મારે છે. હું એમ કહું કે સ્પેસ સ્ટેશનમાં સુનીતા વિલિયમ્સ ગયા, ત્યાં ગ્રેવિટી હોય જ નહીં, ત્યાં રેઝર દાઢી કર્યા પછી આમ મૂકી રાખો તો લટકેલું રહે, હવામાં તરતા રહેવાનું, પકડી પકડીને આમ જવું પડે, વાળ બધા ઉડ્યા કરે. કે આવું તે કંઈ હોતું હશે, ગ્રેવિટી વગર તો કંઈ અસ્તિત્વ હોતું હશે. જ્યાં સુધી તમે ત્યાં નહીં જાઓ, તમે શુભાંશુ શુક્લા નહીં બનો, ત્યાં સુધી તમને સ્પેસ સ્ટેશન નહીં સમજાય.
સાચી વાત છે.
અધ્યાત્મ માર્ગે તમે પોતે પ્રગતિ નહીં કરો, અનુભવ નહીં કરો, ત્યાં સુધી તમને અનુભૂતિ નહીં થાય. એટલે ક્યાંક અમે તો એ પરંપરાના સાધુઓ છીએ કે અમારી ભૂલ થઈ હોય. ભગવાન સ્વામિનારાયણે તો એક બાળકની ભૂલ હતી એની માફી માગી લીધી હતી.
હમ
પ્રમુખ સ્વામી મહારાજે ઉત્તરાખંડની યાત્રામાં ગયા હતા સાડી ત્રણસો સંતો લઈને, અને યાત્રા પૂરી કરીને પાછા આવ્યા. ત્યાંથી લંડનથી, યુકેથી, રોમફર્ડથી એમના પર એક લેટર આવ્યો કે આટલા બધાને લઈને નીકળાતું હશે, તમે આટલા બધાને લઈને નીકળી પડ્યા, અમને ઉતારો ન મળ્યો, અમારા ફેમિલી સાથે નીકળી ગયા અને અમને બધે સગવડ ન મળી, હોટલમાં ભીડ થઈ ગઈ.
હમ
અમે તો ત્રણ મહિના પહેલાંથી બુકિંગ કરાવ્યું હતું, આ ભાઈ અચાનક ઇન્ડિયા આવી ગયા હતા, તો વાંક કોનો કહેવાય?
હમ સાચી.
એને એડવાન્સ બુકિંગ કરાયું નહોતું અને ત્રણસો સંતો, સાડી ત્રણસો સંતો ગયા, એમાં એને કંઈક તકલીફ પડી હશે, તો એણે ટીકા કરતો એક લેટર લખ્યો.
હમ
પ્રમુખ સ્વામી મહારાજે એમને માફી માગતો પત્ર લખ્યો. સ્વામીજી પત્રમાં લખે છે કે આપનો પત્ર મળ્યો, અમારા લીધે આપને તકલીફ પડી એ જાણીને અમને દુઃખ થયું છે, પણ અમે તો પહેલાં બુકિંગ કરાવ્યું હતું, છતાં આપે અમને જે તે સમયે આવીને વાત કરી હોત કે અમને ઉતારામાં તકલીફ પડે છે, તો અમે અમારા બે પાંચ સંતોને સ્ક્વીઝ કરી દેત અને એક રૂમમાં ભેગા રાખી દેત, તો અમે આપની વ્યવસ્થા કરી શક્યા હોત, જો આપે જણાવ્યું હોત તો.
હમ હમ જી
છતાં પણ આપ અમને જણાવી શક્યા નથી અને તકલીફ પડી તો દરગુજર કરજો.
હમ
અમારી માફી માગવાની તૈયારી છે જ, જો કોઈક રાજી થતા હોય તો, પ્રસન્ન થતા હોય તો.
સાચી વાત.
એટલે જીવનના છેલ્લા શ્વાસ સુધી માણસથી ભૂલ થશે, થશે ને થશે. વડાપ્રધાનની પેન્સિલને પણ પાછળ રબર હોય છે. It shows that, it proves that કે વડાપ્રધાનથી પણ ભૂલ થાય.
થાય છે.
Try and try, do not cry, do not die, just second time apply.
થાય.
સાચી વાત છે.
સતત. તો આ જ શિક્ષા, આ જ સાર અમે આ સંપ્રદાયમાંથી, આ ધર્મમાંથી શીખ્યા છીએ. પણ આપના માધ્યમથી હું સમાજને કહ્યું છું કે અમે બધા પણ આપની વચ્ચેથી જ આવીએ છીએ, આપના માટે જ જીવન જીવીએ છીએ.
જી. હમ.
અમે સાધુ છીએ એટલે આપના કરતાં અધિક છીએ, શ્રેષ્ઠ છીએ, ઉચ્ચ છીએ, વધારે પવિત્ર છીએ એવું અમે કોઈ બીએપીએસના સંતો માનતા નથી.
જી.
અમે આપના ઉપદેશક નથી, અમે આપના સહાયક છીએ, અમે આપના સાથી છીએ.
હમ.
Together we can achieve more, together we can serve more. આપણે બધા સાથે મળીને, we are in the same boat, આપણે બધા એક જ માર્ગના પ્રવાસી છીએ.
હમ.
આપ અમારું પોષણ કરો છો, આપ અમને જમવાનું આપો છો, આપ અમને ભિક્ષા આપો છો, આપ અમને કપડાં આપો છો, આપ અમારી વ્યવસ્થા સાચવો છો. તો અમારી ફરજ એ બને છે કે આપના બાળકોને સંસ્કાર આપવા, સમાજને નિર્વ્યસની રાખવો.
સાચી વાત.
તો બીએપીએસના સંતો વતી અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ, અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ અમને શીખવાડે છે. અમારા ગુરુજી મહંત સ્વામી મહારાજ પણ હંમેશા સૌ કોઈને હાથ જોડીને જ વિનમ્ર ભાવે, દાસ ભાવે જ વર્તે છે અને નાના નાના બાળકોની પણ માફી માગે છે.
સાચી.
અને અમારા ગુરુ યોગીજી મહારાજ તો બોલ્યા છે કે ક્ષમા કરવાથી, ક્ષમા માગવાથી આનંદના ફુવારા છૂટે છે.
બહુ સાચી.
Giving and forgiving is two sign of holy person. જે આપે છે અને માફી માગે છે એ પવિત્ર પુરુષોના બે લક્ષણો છે.
સાચી વાત.
જે આપી શકે છે, માફી આપી શકે છે અને માફી માગી શકે છે, એ જ મહાન માણસોના લક્ષણો છે. તો ભૂલ થાય એ સંતનું લક્ષણ છે, સજ્જનનું લક્ષણ છે, પણ ભૂલ ન થાય એ તો ભગવાનનું લક્ષણ છે.
બિલકુલ.
ભગવાન સિવાય તો બાકીના બધા આપણે સાધક માર્ગે છીએ, સાધના માર્ગે છીએ. ભૂલ થાય પ્રાર્થના કરવાની, પ્રાયશ્ચિત કરવાનો, સુધારો કરવાનો. અને છેલ્લી એક વાત, કોઈક વ્યક્તિએ આજે ભૂલ કરી છે એટલે કાલે પણ એને ભૂલવાળો નહીં સમજવાનો.
સાચી વાત છે.
આજે એ બગડેલો છે, આજે એ ખરડાયેલો છે, કાલે સ્નાન કરીને ચોખ્ખો થઈ શકશે.
સાચી વાત.
વાલીઓ વાલ્મીકી બની શકે, આમ્રપાલી ભગવાન બુદ્ધની પવિત્ર શિષ્યા બની શકે.
હમ.
ખરાબ વ્યક્તિ પણ સારા વ્યક્તિ બન્યા હોય એવા સેંકડો દ્રષ્ટાંતો સમાજમાં દેખાશે. ખરાબને ખરાબ કહેવો એ Sanatan Dharma નથી, ખરાબને સારો બનાવવો એ Sanatan Dharma છે.
Sanatan Dharma.
આજ આપના દ્વારા હું સંદેશ આપવા માંગુ છું.